તો કંટાળા આવે, એકલો એકલો બેઠો હું, ભાઈ બંધે કોઈ આવતા નહીં, શું કરું? એકલો એકલો બે કંટાળા આવે.
લે કચરા, એ દારૂડિયા, હું કચરામાં પડી રહ્યા હો?
એટલે આ કોણ?
કોઈ કોમ ધંધો કરો. આ કેટલી રાત થઈ, એ ના કોઈ જાનવર આવે તો ખાઈ જાય.
એટલે હારો પીતો નહીં તાણ કે દારૂડિયા, પીતો તો તાણ કે દારૂડિયો નહીં, બરાબર?
એકલા ને એકલા બોલા, ગોડા થઈ ગયા લાગે.
તો કરવાનું એટલે હવે મારે કોક કરવું જ પડશે લાગે. હવે કંટાળો હવે આ મને દારૂડિયા દારૂડિયા ચમ કરે, પીતો નહીં તો કે દારૂડિયા. હવે જવું પડે, ચાર્જિંગ કરવું પડે પહેલા તો જઈને મારે. હવે મને બતાવી દઉં, હવે કરવું જ પડશે. હવે તો મને કેમ દારૂડિયા દારૂડિયા નતો પીતો તો કે દારૂડિયા, હવે તો પીવું, આ ચુકલી પીવું, હવે તો હવે પીવું જ પડશે.
એ મારા મન.
અલ્યા ડેમ્બા, જો જો
અલે કચરા, તમે તો જાઓ પેલા ફોર્મમાં ફોર્મમાં કૂદતા કૂદતા
રતનપુર જવું પીવા.
રતનપુર
અલ્યા નહીં પીતો તો કે દારૂડિયા, એટલે હવે પીવો પડશે. હવે તું મારા
લેરો તા રતનપુર બોર્ડર ભેગા.
પણ ધરાઈને પીવાનો અને એક જણ એક જણને મારવાનો મારે પીવાનો.
આ આમ પગ હલી જા. મારવાનો કુને મારવાનો બોલો ખાલી,
ઓવા એટલે મને કહી જો કે તું દારૂડિયો નહીં પીતો તો કે દારૂડિયો.
કુને મારવાનો ખાલી નોમ લે એનું.
પેલા પેલા પીવીએ, મસ્ત મોજ કરીએ ને પછી તમને કહું મારા અંગાત હેડજો, નાઈ ના જતા પીવે.
લેરો તાણ ના જવું, નોમ શું મારું ડેમ્બા જતો હે.
સાચું કે ડેમ્બા ડેમ્બા તો ના જાઓ તો આપડે પીવાનો તો જો, પણ માલ તો સારો છે ને કન મેજી
ચલો તો ભૂકા કાઢી નાખીએ પીવાના તો ખાલી તમે હેરો મારા અંગાત. એટલે આ મેજિક તમારે મેજિક ને જેમ ફળાઈ નાખું ગો એવું તમે વાત કરો ખાલી.
એવું ના હોય. અને હાડો તાર આ તો પીના જ છે.
તમે હેરો તો મેજિક ને
મુઝે પીને કા શોખ નહીં.
ક્વાર્ટર ચડાઈને જ ફરવું.
पीता हूँ लोगों को टोगा तोड़ने के लिए। अरे
આ તો પેલા કોઈ મળે ને તો ભમાઈ નાખે.
એ દારૂડિયાઓ,
ભમાઈ ટોગા તોડી નાખ.
અલ્યા પેલો દારૂડિયો કે આપણો આના કના દારૂડિયા કે
એ એ ટેણી તને ચાલજો કે અમારે જીવડો છે, અમારે જીવડો છે.
ચાલ આઈ ચાલ
પેઢી
ચાલ ચાલ,
આઈ જા.
વિખરી નાખે હું તો.
અમારે જીવડો એમ કરે છે.
લે આ કનો પંગો લે આર્યો.
લે લે
લે આ બાજુમાં આવો, ડૂબાઈ જશો.
એ
લે આ બાજુમાં આવો યાર, આ ખાડો હોય કણ.
ખાડો લે
ઓ અલ્યા અલે અલે આપણે પીધેલા કોઈ ખાડા તો પીધેલા ના હોય ને, ડૂબા નાખશે, મરી જઈશું બે બે બધા.
ઓ લે આ એ તો તમારી સાચી વાત હો. લે મુયા મરી ગયા તો એક બે ને ત્રણ
એટલે હા તો ગીત તો ગાઓ એક સારું ગઈ નાખો ગુજરાતી આપણું.
હારું ગઈ નાખું, પણ મને તો બહુ નહીં ચડા ગીત ગાતા પેલા તો.
હા પણ હું તો કોટા ધરાઈને મારું
એ ટોગા તો ફરતા નહીં, ક્વાર્ટર ચડાઈને ફરવા તો.
ક્વાર્ટર ચડાઈને જ ફરવું.
વાગા ફરે ના ફર્યા
હે રોજે રોજ મોજે મોજ.
મોજે.
હા ભાઈ,
હા ભાઈ હા, એના હા બદલો લેવાનો હોય.
કોને મારવાનો તો તમે કહેતા મારવાનો, કને મારવાનો? આ
મને દારૂડિયો કહી ગયો ને
લે હરો તાને કયો તો ચલો તમે મારા અંગા તમે બતાવો.
તમને રીચર હન
મને તો બહુ ચડો, તમે તો હરો ખાલી નો ટોગા તો તોડી નાખો છો તમે.
હેડો તાન હેડો. આજે તો એના
કાઠો કારજો વાળા હોય તો ગામમાં ગમે એટલા આવે તો બધાને ભમાવું.
બે કચરા તું બી આડા ખાઈ જાવ.
કાઠો કારજો વાળા બેહર બેહર એના કાળો
અરે બટન ખોલું એટલે એનો એક છું.
જોઈ લે, આ ચિયો છે?
પાકે.
કોણ છે ભાઈ તું?
આ કોણ ભાવ?
ભાઈ હું આ ગામનો છું, તું કોણ છે?
કઈ આવ્યો?
એ મારા વાત કર,
આખું ઓળખાય તું?
બોલ, કોણ છે તું?
હું કચરાબા મેન છું, મારા
કચરા ભા નોમ
હે
વાત કર,
છે વાનું.
એવું?
કચરાબા મેન.
આ કચરામાં આખો કચરા જેવો કચરો.
હા એટલે તું મને ઓળખતો નહીં, આરો આપણને ઓળખતો નહીં.
ભમાઈ નાખો અને બી આજે ભમાઈ
ભમાઈ નાખું.
તું કોણ કચરો?
કાઢો, ભમાઈ કાઢો.
બમ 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 ઉભરે ભમતો તમને બમ બમ પણ ભમાય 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 ભમાય.
અરે
એટલે અમારે તો ગચ્છા ભલા ભમી જાય છે. એટલે તું કઈ ખેતની મૂડી છે?
તું કઈ આવ્યો છે?
નેકાળ નથી, નેકાળ.
ચાલ,
જો આ બીજો કેસ, બીજો કેસ.
એક બોટલ દારૂ આખું અમદાવાદ.
ભલે હો અભરો કે બીજો કેસ, બીજો બીજો આપણે બીજો બાકી છે.
હા, બીજો કેસ, હજુ ત્રીજો બાકી ને તમારો.
હવે એના જોડે જવું છે.
હેલો, તાણીને પકડવો જ પડશે મને તો.
હા પેલું ગીત તો કહો કયું? એક બોટલ દારૂ આખું અમદાવાદ મારું.
બોટલ દારૂ આખું, પછી ડોન હોય કે દાદા એના તમારા પગમાં પારું.
હું તો આખા ગામને ભમાવું, આ તો મને ભમાઈ ગયો.
રે સજા મારા રોમ કયા દર્દની.
એ દર્દ ન સજાઓ મેલો. હવે તો હું આ વિડીયોની પથારી ફેવરી.
હા, વિડીયોની પથારી ફેરવી. હો
પેલા કોણ હતું શી ખબર, મને તો મારે બે જણા ભેગા થઈને, હું એકલો હતો અને પાછો પીધેલા હતા બે, એટલે હું નહીં બોલવું.
કર્યું હે કોઈ ખડ્યું અમને તો કોઈ ના મારે.
અરે નહીં પીધેલા હતા એટલે અડ્યો નહીં, નકા પાહો પર એવો લાગે તો બંકો.
કોણ હતું? કોણ હતું?
શી ખબર પેલો આમ કચરો આમ કર્યો, મેં આમ જો બતાવો તો વાહ જો વાત ખરાબ પડે.
લે કચરો દારૂડિયો હો છો નોમ લે.
આમ બટન ખોલો, બટન ખોલો.
લે એના બટન ખોલ નાખું હું, ખબર હજુ. આ અહીંયા બે તો હું એને ટોન મારીને નીકળ્યો બી હાલ જ.
લે મને મને એવું કે ખબર હે કે અમે ભમે તેમ હું ગીત ગાતો ગાતો જતો હતો. આવો તો આખા ગોમનો મારો વાત એકલો એકલો બોલતો બોલતો જતો હતો કે હું અમારે મને આરે પેલો એક બટુક શું કહેતો
હા, એ પેલો ડેમ્બો કાર્યો નહીં, એ રહ્યો કાર્યો મેસ હતો ને.
પેલો કા મેં જો આ બટ આવડું બટકું તમારે તો આટલા આવે
હા એ જ એ જ હા એ ડેમ્બો એ એ તો મારા આટલો હું આટલો પેલા આવતો હતો. વાહ આટલો થયો
બટકું તે મને મને મારવા લીધું. વાત કરો હવે તો બે પીધેલા હતા, મુકો મારું મરી જાય તો છો.
ના હોય. એટલે આવું અડપાવાની હતી એ તો મરી જાય તો હું આ ભાઈ બેઠો કૂટવા.
અરે ભાઈ નહીં
શું ટેન્શન?
મારે મરી જાય તો મારા માથા પર.
અલ્યા ભાઈ બેઠો કૂટવા. આટલી મેટરો સોલ્વ કરી એ તો બે ચકડો કહેવાય મારા આગળ.
હા તાર હેડો આપણે બે જઈએ હેડો.
હેડ ભૂકા કાઢ નાખું આરા માર ખાઈને આવ્યો વારા.
હા હેડો.
એટલે ઢેમ્પા પેલું ગીત તો ગાઓ યાર.
લે એટલે એક બોટલ દારૂ આખું અમદાવાદ મારું.
અલે શું કરો?
એટલે ડોન હોય કે દાદા તમારા પગમાં આવી નહીં પારું.
આઈ નહીં મારું, આઈ નહીં મારું, આઈ નહીં મારું.
લે ડોન હોય કે દાના
ગમે જેવા ડોન હોય આપણે નહીં જોવાનું. આપણે બે તો દારૂડિયા કનાઈએ છીએ.
દારૂ એટલે
જબરા.
આ રેજો, આ બે હતા.
ઓહો, આ તો જબરા થઈ ગયા હો.
લે જંપા, પેલો
આ તો આપડે મારે તો એનો જ છે.
એય, એય, મને ઓળખ્યો?
ઓના લીધે હું દારૂડિયો બન્યો.
આ કોણ છે?
ઓળખ્યો લે, તારા લીધે તો મેં દારૂ પીધો તો.
એટલે મેં એવું કર્યું તે તમે મારા લીધે દારૂ પીધો?
એ દાર આદો બે તો કારણ કે તમે પીવો છો, તમે ઓમ છો તેમ છો, તારા લીધે હું ગામમાં જઈને પીને આવ્યો.
ઓહો, એ તો હું ચેટલો ને કહું. આયરા હું કહેતા હતા, હું ગીતો ગાતા હતા
તને આ દારૂ એ લાગ્યો?
એક એક બોટલ દારૂ રાખું અમદાવાદમાં.
તારા લીધે
એવું? અહીં ઉભો જો હવે.
આખું અમદાવાદ
એ
વારા ફરતી આજ હવનો વારો, નેન સિગારો, કાલ તારો હતો
મારું.
હે
આજે મારો.
આજે એ જંપા, આજે વાનો વારો.
અલ્યા તમને ખબર નથી લે?
એ એટલે એ વારા વારા
હા, આ
એટલે લેવું હોય તમારે
ચોઈ આયા.
ભાથીનો ભાઈ એ ખબર નહીં?
કરવું શું હોય?
ભાતીનો ભાઈ કે હાથીનો ભાઈ હે?
ભાથીનો ભાઈ
એટલે
મને તો હાથીનો
માપનું
હાથી નો
લાગે,
બોલ ને, કઈ લાફો મારે.
હાથી લાગે મન તો.
મને તો હાથીનો ભાઈ લાગે રહ્યો.
એટલે આ બેના લાગે કોક કરવું પડશે હવે, બહુ જપ જપતો નહીં લાગે.
જંપા જંપા
માથા ઉપર માથા ઉપર હાથ કરીને મેલું છું.
આ પાછલી શેર નો સૈયો ખોટા વેમમાં ફરસ
જંપા જંપા
હું તો આગળની શેરમાં જ રહું છું.
તો ને ઉપરલી શેરમાં જતો રહ્યો હો ભયા, ધ્યાન રાખીને ફરજે તું.
આ તો ભારા આ તો ભારા ના આવ્યા ને એટલે એટલે અમાર પોપટાભાઈ એકલા જોડે
અને
આ બાજુ જો.
આ હાથીના
ઓળખોણ હતી.
હારું ઉભા રહો તમે.
જંપા મને બહુ રીતરા.
આ તો.